સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઈક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. ભક્તો, તારીખ 24 ફેબ્રુઆરી 2025ને સોમવારના રોજ આવતી એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. ભક્તો, માઘ માસમાં કૃષ્ણ પક્ષને વિશે આવતી આ એકાદશીનું શાસ્ત્રમાં ખૂબ જ મહાત્મય છે. ભક્તો, એવું કહેવાય છે કે ઋષિઓના આશીર્વાદથી, ઋષિઓના કહેવાથી ભગવાન શ્રી રામચંદ્રજીએ સેના સહિત વિજયા એકાદશીનું વ્રત કર્યું હતું અને આ વિજયા એકાદશીના પ્રભાવથી જ, આ વિજયા એકાદશીના પ્રતાપથી જ ભગવાન શ્રી રામચંદ્રજીએ રાવણને હરાવ્યો હતો અને માતા સીતાજીને રાવણના સંકંજામાંથી મુક્ત કર્યા હતા. ભક્તો, આવો તારે આપણે સાંભળીએ કે આ એકાદશીનું વ્રત કેવી રીતે કરવું જોઈએ, આ એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ અને શું કરવું જોઈએ. તેમજ આ એકાદશીનું જો સંપૂર્ણ ફળ જોઈતું હોય તો રાત્રિએ કેવી રીતે જાગરણ કરીએ તો આપણને એકાદશીનું સંપૂર્ણ ફળ મળે છે. ભક્તો, આ ઉપરાંત આ એકાદશીના બીજા દિવસે પારણા કરીને કેવી રીતે એકાદશીનું વ્રત સંપૂર્ણ કરવું જોઈએ તેની પણ માહિતી આવો આપણે ભક્તો મેળવીએ. ભક્તો, સોમવારની સવારે વહેલી સવાર સૂરજ ઉગ્યા પ્રથમ જાગીને નાઈ ધોઈ પરવારી ભગવાન સમક્ષ દીવો કરીને એકાદશી વ્રતની શરૂઆત કરવી જોઈએ. ભક્તો, સામાન્ય રીતે એકાદશીના દિવસે 10 ઇન્દ્રિયો અને 11મું મન ભગવાનમાં જોડીને એકાદશી વ્રત કરવું જોઈએ. શક્ય બને તો આ એકાદશી નિર્જળા ઉપવાસ કરવો જોઈએ, પરંતુ જો તમે નિર્જળા ઉપવાસ ન કરી શકો તો ફક્ત ફળનો આહાર એટલે કે ફળાહાર કરીને આ એકાદશી કરવી જોઈએ. પરંતુ ભક્તો, પ્રયત્ન કરજો કે એકાદશીના દિવસે અનાજ તેમજ બીજો જે તળેલું તેમજ અત્યારે જે ફરાળી વસ્તુઓ મળે છે તેનો ત્યાગ કરવો જોઈએ. ભક્તો, એકાદશીના દિવસે બને તેટલું શક્ય હોય તો દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. બને તેટલી ગરીબને મદદ કરવી જોઈએ, બ્રાહ્મણોને દાન દેવું જોઈએ તેમજ પશુ પક્ષીઓને યથાશક્તિ ચારો ખવડાવવો જોઈએ. ભક્તો, આ ઉપરાંત એકાદશીના દિવસે બપોરના સમયે નિદ્રાનો ત્યાગ કરવો જોઈએ અને ટીવી તેમજ અન્ય સિનેમાઓનો પણ નિષેધ કરવો જોઈએ. ભક્તો, રાત્રિના સમયે ફક્ત ભગવાનની માળા, નામ જપ અથવા તો કથા વાર્તા અને કીર્તન કરવા જોઈએ. તેમજ બને તો ઘરમાં મહાસભા પણ કરી શકાય છે. તેવી રીતે રાત્રિના 12 વાગ્યા સુધી જાગરણ કરવું જોઈએ. અને ભક્તો, તે ઉપરાંત બીજા દિવસે એટલે કે મંગળવારના રોજ સૂર્ય ઉગ્યા પ્રથમ જાગીને નાહી ધોઈ પરવારી ભગવાન સમક્ષ દીવો કરીને પારણા કરવા જોઈએ અને એકાદશીની સમાપ્તિ કરવી જોઈએ. ભક્તો, શાસ્ત્રોમાં કહેવાય છે કે પારણા કર્યા બાદ, એકાદશી સમાપ્ત કર્યા બાદ બને તો ગરીબોને તેમજ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જોઈએ. ભક્તો, આ ઉપરાંત એકાદશીના દિવસે જો તમે એકાદશી વ્રતની મહાત્મય કથા વાંચો, સાંભળો તો પણ તેનું અનંત ગણું ફળ મળે છે. તો આવો ભક્તો, આપણે સાંભળીએ વિજયા એકાદશીની મહાત્મય કથા. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે કૃપા સાગર, હે વસુદેવના પુત્ર કૃષ્ણ, માઘ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તે તમે મને પ્રસન્નતાથી કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓના ઇન્દ્ર યુધિષ્ઠિર રાજા, માઘ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે જે એકાદશી આવે છે તે એકાદશીનું નામ વિજયા છે અને વિજયા એકાદશી પોતાનું વ્રત કરનારાઓને સદાય જય દેનારી છે. નારદજીએ કમળની ઉપર બેઠેલા બ્રહ્માને સર્વ પાપોને હરનારું અને ઉત્તમ એવું આ વિજયા એકાદશીનું મહાત્મ્ય પૂછ્યું હતું. હે દેવોમાં શ્રેષ્ઠ બ્રહ્મા, મહામહિનાના કૃષ્ણ પક્ષને વિશે જે વિજયા નામે પ્રસિદ્ધ એકાદશીની તિથિ છે તે એકાદશીનું વ્રત પ્રસન્નતાથી કહો. એ રીતે નારદજીના પૂછવાથી બ્રહ્મા બોલ્યા કે હે નારદ, પાપને હરનારી ઉત્તમ કથા જે તને હું કહું છું તે તું સાંભળ. પુરાતન તેવું પવિત્ર અને પાપને નાશ કરનારું જે આ વિજયા એકાદશીનું વ્રત છે તે વ્રત મેં કોઈને પણ કહ્યું નથી. આ વિજયા એકાદશીથી માણસોને જય દેનારી છે, તેમાં કંઈ પણ સંશય નથી. પૂર્વે રામચંદ્રજીએ તપોવનને વિશે ગયા હતા અને તપોવનની અંદર 14 વર્ષ સુધી સીતા અને લક્ષ્મણ સહિત પંચવટીમાં વસ્યા હતા. તે તપોવનમાં વસતા એવા તે રઘુકુળના મહાત્મય રામની તપસ્વીની સીતા નામની સ્ત્રીને રાવણ હરી ગયો. તે દુઃખથી એ રામ મોહ પામ્યા હતા અને તપોવનમાં ભટકતા હતા. તેવામાં તે રામે જેનું આયુષ્ય નાશ પામ્યું છે તેવા જટાયુ પક્ષીને જોયો. તે જટાયુ પક્ષી શ્રી રામચંદ્રજીને સીતાના હરણ સંબંધી સર્વ વૃતાંત જણાવીને મરણને વશ થયું, અર્થાત મરી ગયું. તે પછી અરણ્ય જંગલ મધ્યમાં ફરતા એવા રામચંદ્રજીએ કબંધ નામના રાક્ષસને હણ્યો. ત્યારબાદ તે રામચંદ્રજીએ સુગ્રીવની સાથે કોઈ પણ દહાડો જૂની ન થાય તેવી મિત્રતા થઈ. તે રીતે સુગ્રીવની સાથે મિત્રતા થયા પછી રામચંદ્રજીએ માટે વાનરોના સૈન્યોને એકઠા કર્યા. તે રીતે વાનર સૈન્યો એકઠા થયા બાદ હનુમાન નામના વાનરે જનકની પુત્રી સીતાને શ્રીલંકાના બગીચામાં જોયા.
તે સીતાને રામના નામની વીંટી આપી. એ રીતે એ હનુમાનને મોટું કામ કર્યા ફરી પાછા રામચંદ્રજીને મળીને સીતા સંબંધી સઘળું વૃતાંત કહ્યું. એ રીતે હનુમાનનું વચન સાંભળ્યા પછી રામચંદ્ર ભગવાને સુગ્રીવની સંમતિથી લંકા ઉપર ચઢાઈ કરવાનું માન્ય કર્યું. વાનરો જેને પ્યારા છે તેવા તે રામ વાનરોની સાથે નદ અને નદીઓના પતિ સમુદ્રને દુઃખ વડે ઓળંગ્યો તેવો જોઈને વિસ્મય પામ્યા અને પ્રફુલ્લિત નેત્રવાળા થઈને લક્ષ્મણ પ્રત્યે વચન બોલ્યા કે હે સુમિત્રાના પુત્ર લક્ષ્મણ, અગાધ જળથી ભરેલા અને ભયંકર મગરોથી આકુળ એવા સમુદ્રને કયા પુણ્યને કરીને તરી શકીશું? તરી શકાય એવો ઉપાય હમણાં તો હું ખચિત જોતો નથી કે જેથી કરીને આ સમુદ્ર સારી રીતે તરી શકાય એવો થાય. ત્યારે લક્ષ્મણ બોલ્યા કે હે પૂર્ણ પુરુષોત્તમ, આ દ્વીપના મધ્ય ભાગમાં બગદાલવ્ય નામે મુનિ રહે છે. હે રઘુકુળમાં ઉત્પન્ન થયેલા રામ, તે મુનિનો આશ્રમ આપણા સ્થાનકથી અડધો યોજન એટલે કે 2 ગાઉ દૂર છે. હે રઘુકુળને આનંદ પમાડનારા, એણે ઘણા બ્રાહ્મણોને જોયા છે. હે રાજેન્દ્ર, ઋષિઓમાં શ્રેષ્ઠ એવા અતિવૃદ્ધ આ ઋષિ, તમે આ સમુદ્ર તરવાનો ઉપાય પૂછજો. આ રીતે લક્ષ્મણના અતિ સુંદર વચનો સાંભળીને રામચંદ્રજી ભગવાન મહામુનિ ઋષિને દર્શન કરવા સારું ગયા અને દેવો જેમ વિષ્ણુ ભગવાનને પગે લાગે છે તેમ રામચંદ્રજી મસ્તક વડે ઋષિને પગે લાગ્યા. તે વખતે મુનિ તેવા તે ઋષિ કોઈ કારણને લીધે મનુષ્ય શરીરને ધારણ કરેલા પૂર્ણ પુરુષોત્તમને જાણીને બોલ્યા કે હે રામ, તમારું આવવું ક્યાંથી થયું છે? અર્થાત આપ ક્યાંથી પધારો છો? ત્યારે રામ બોલ્યા કે અહો વિપ્ર, તમારી કૃપાને લીધે લંકાના રાજા રાવણને જીતવા સારું સૈન્ય સાથે આ સમુદ્ર સમીપ આવ્યો છું. માટે તમારી અનુકૂળતાએ કરીને જે રીતે મારાથી આ સમુદ્ર તરી શકાય છે તે રીતે તરવાનો ઉપાય હે મુનિ મને કહો. હે સારા આચરણવાળા મુનિ, તમે મારા ઉપર કૃપા કરીને આ સમુદ્ર તરવાનો ઉપાય કહો, કારણ કે હું તે જ કારણ સારું અર્થાત સમુદ્ર તરવાનો ઉપાય જાણવા સારું હે દેવ આપના દર્શન કરવા માટે આપની પાસે આવ્યો છું. ત્યારે મુનિ બોલ્યા કે હે રામ, વ્રતોમાં ઉત્તમ એવું વ્રત કરવાથી તમારો વિજય થશે. વળી આ વ્રત કરવાથી શ્રીલંકાને વિશે તથા રાક્ષસોને જીતીને લાંબી કીર્તિ પામશું. માટે એકાગ્ર મનવાળા થઈને જે વ્રત કરવાનું કહું છું તે વ્રત કરવાની વિધિ એકાગ્ર મન વડે સાંભળીને તે પ્રમાણે કરજો. હે રામ, ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષને વિશે વિજયા નામની એકાદશી થાય છે. તે વિજયા એકાદશીનું વ્રત કરવાથી તમારો અવશ્ય વિજય થશે. હે રામ, તમે વાનરો સાથે સંશય રહિત થઈને આ સમુદ્રને તરી જશો. માટે આ વિજયા એકાદશીના વ્રતનો વિધિ કેટલું ફળ દેનારો છે તે તમને હું કહું છું તે સાંભળો.
દસમનો દિવસ આવે ત્યારે સોનાનો, રૂપાનો, તાંબાનો કે માટીનો એક ઘડો કરાવવો. પછી તે ઘડા ઉપર સાત ધાન્યને પાથરી તેના ઉપર પાંદડાવાળા જવ ભરેલા ઘડાને મૂકીને તેના પર જળથી ભરેલું તળભાણું મૂકવું. ત્યારબાદ તે તરભાણાની અંદર સોનાના બનેલા સમર્થ દેવ વિષ્ણુને પધરાવીને એકાદશીના દિવસે સવારના પોરમાં સ્નાન કરવું. સ્નાન કર્યા બાદ સુગંધી પુષ્પ અને ચંદનવાળા તે ઘડાને સ્થિર રાખ્યા પછી ધૂપ, દીપ, જુદા જુદા પ્રકારના નૈવેદ્યો, દાડમ, નાળિયેર તથા બીજા સુગંધી પદાર્થો વડે વિશેષતાથી ઘડા ઉપર પધરાવેલા વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. હે રામ, ઘડા ઉપર પધરાવેલા વિષ્ણુ ભગવાનની આગળ તે દિવસ ભક્તિભાવથી કાઢવો. વળી બુદ્ધિમાન માણસો તે ઘડા ઉપર પધરાવેલા વિષ્ણુ ભગવાનની આગળ તે રાત્રે જાગરણ પણ કરવું. હે નરોના પતિ રામ, જ્યારે બારસનો દિવસ પ્રાપ્ત થાય ત્યારે સૂર્યના ઉગવા ટાણે જ્યાં આગળ જળ ભર્યું હોય તે દિશામાં, નદી કિનારે, ઝરણાને કાંઠે, કૂવાના તળાવના તટ ઉપર જેના પર વિષ્ણુ ભગવાન બિરાજે છે તેવા તે ઘડાને પધરાવી વિધિ પ્રમાણે ઘડા સહિત વિષ્ણુ ભગવાનનું પૂજન કરીને વિષ્ણુ ભગવાનની મૂર્તિ સાથે તે ઘડો વેદનો પાર પામેલા બ્રાહ્મણોને દેવો. હે રાજાઓમાં ઇન્દ્ર રામ, તે ઘડો દેવો, તે સાથે સાથે મોટા દાન પણ દેવા. હે રામ, આ પ્રમાણે વિધિ સૈન્યોના પતિઓ નાયકો સાથે મળીને પ્રયત્નથી વ્રત કરો, તેથી તમારો વિજય અવશ્ય થશે. આ પ્રમાણે ઋષિઓનું વૃતાંત સાંભળીને ઋષિએ જેમ કહ્યું તેમ શ્રી રામચંદ્રજીએ વ્રત કર્યું. તેથી રઘુકુળને આનંદ પમાડા તે રામ વિજયવાન થયા, સીતા પ્રાપ્ત થયા, લંકા જીતીને રાવણને માર્યો. હે યુધિષ્ઠિર રાજા, આ વિધિથી જે નરો વ્રત કરે છે તે નરો આ લોકમાં જય પામીને અક્ષય તેવા પરલોકને પામે છે. હે ધર્મરાજા, આ કારણથી વિજયાનું વ્રત કરવું, કારણ કે આ વિજયા એકાદશીનું મહાત્મય સર્વ પાપને મટાડનારું છે. માટે તેનો પાઠ કરવાથી અથવા સાંભળવાથી પણ વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. તે પ્રમાણે શ્રી સ્કંદ પુરાણને વિશે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદ રૂપે મહામહિનાના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીનું મહાત્મય તે સંપૂર્ણ થાય છે. તો આવો ભક્તો, આપણે સૌ ભેગા મળીને એકાદશી વ્રત કરીએ અને આ એકાદશી વ્રતની મહાત્મય કથા પણ તેને ફરીથી સાંભળીને ભગવાનની પ્રસન્નતા પામીએ. આજનો વિડીયો ભક્તો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.